નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. તરસાડી રેલવે ઓવરબ્રિજ નજીકથી સુટકેશમાંથી મહિલાની લાશ મળવાનો મામલો. આરોપી પ્રેમી યુવકને પ્રેમિકાની હત્યા કર્યા બાદ દિલ્હીથી પોલીસ પકડી લાવી હતી. આરોપી રવિ શર્માએ હત્યાને કેવી રીતે અંજામ આપ્યો એનું પોલીસ દ્વારા કરાયું રિકન્સ્ટ્રક્શન. હત્યાને અંજામ આપ્યો એ ભાડાની રૂમથી લઈ લાશ જે સ્થળ પર ફેંકી ત્યાં સુધી પોલીસ આરોપીને લઈને પહોંચી. લોકોના ટોળા આરોપીને જોવા ઉમટી પડ્યા. પરિણીત પ્રેમિકા દ્વારા આરોપી પર લગ્ન કરવા દબાણ કરતી હોવાથી યુવકે કરી હતી હત્યા.
કોસંબા પોલીસ સ્ટેશન ખાતે એક ખૂનનો ગુનો બનેલો, જેમાં પર્પલ કલરની બેગ જે મારુતિના શોરૂમ ઉપર ફેંકી કોઈ અજાણ્યો ઇસમ નાસી ગયેલો. તાત્કાલિક આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો, જેમાં આરોપી તરીકે રવિ શર્મા, જેઓ મૂળ બિહારના વતની હોય, તેની વિધિ રીતે ધરપકડ કરેલી. હાલ આરોપી પોલીસ રિમાન્ડમાં હોય અને આરોપીનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે આજે કરવામાં આવેલું છે. રિકન્સ્ટ્રક્શન પુરાવા પંચનામામાં આરોપીએ કઈ હાલતમાં કઈ રીતે જે કાજલ કુમારી છે તેનું ગળું દબાવેલું હોય, કઈ રીતે લાશ એની ટ્રોલી બેગમાં ફિટ કરેલી હોય, તે માટેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું આજે કરવામાં આવેલું હતું. અને કઈ જગ્યાએ ખાડામાં જે લાશ ફેંકી અને તે ચાલ્યો ગયો હતો, કયા રસ્તે ચાલ્યો હતો અને રિટર્નમાં પણ કયા રસ્તે ચાલ્યો હતો, તે બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કરવામાં આવેલું છે. જેનો મુખ્ય હેતુ એ હતો કે પુરાવો મજબૂત મળે અને આરોપીને વધુમાં વધુ સજા થાય, તે માટે રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવેલું છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.